ભાવનગર શહેરમાં ઉત્તરાયણ પર્વની ભાવેણાવાસીઓએ પતંગ ચગાવી ઉજવણી કરી હતી. સૂર્યના મકર રાશિમાં પ્રવેશને મકર સંક્રાંતિ ઉત્તરાયણ તરીકે ઉજવાય છે. આ દિવસે દાન પુણ્ય તથા સાથે પતંગ ચગાવાય છે. બાળકોથી માંડીને યુવાનો અને વડીલોના પ્રિય ગણાતા એવા ઉત્તરાયણ પર્વની લોકોએ ઉત્સાહભેર ઉજવણી કરી હતી. પતંગ રસિકો સવારથી ધાબા ઉપર ચડી ગયા હતા અને મ્યુઝિક મસ્તી સાથે પતંગનો આનંદ માણ્યો હતો. જ્યારે બપોરના સમયે કેટલાક પરિવારો ઊંધિયું પૂરી અને સાથોસાથ ધાબા ઉપર જ બપોરના ભોજનનો આનંદ માણ્યો હતો, તો શેરડી સાથે ચીકી અને લાડુ પણ આરોગ્યા હતા. દિવસભર કાયપો છેના નારા સાથે પતંગની મોજ માણી હતી. આ વખતે પતંગ રસિયાઓને પવનનો સારો સાથ મળ્યો હતો અને ઠુમકા મારવા પડ્યા હતા અને ઠુમકા મારવા ન પડ્યા હતા. સાંજ પડતા જ શહેરના મોટાભાગના વિસ્તારોમાં લોકોએ પોતાના ધાબા પરથી જ ફટાકડાની આતશબાજી કરી હતી અને લોકો ઉત્સાહભેર પતંગ ચગાવ્યો હતો, જેમાં ભાવેણાવાસીઓ ખુશખુશાલ થઈ ગયા હતા. વાહ રે વાહ!
ઊંચી સે પતંગ, હા, એ પતંગ અમારી કાપવાની ના કોઈના માથા પેચ લડાવા હોય તો ખુલ્લું છે આકાશ. જ્યારે ધાબે ચડ્યા, ત્યારે ધાબે ચડ્યા, ત્યારે આકાશ આખું સાફ, હા.
એક.
અંગ तारों का अंबर स्टार हो इसकी रहती है उस पे सबकी नजर।
એ કાંઈ વાંધો એ.
ત્યારે ધાબે ચડ્યા ત્યારે આકાશ આખું સાફ. હા, લપેટ લપેટ હે, અમે એકલા નથી, ધાબે છે ભાઈઓનું ટોળું. અલાવતની રે વાતે ભાઈ રાખે ના મોડું. અમે વટે ચડ્યા, જેદી વટે ચડ્યા ત્યારે ચેપ્ટર તારું પૂરું. હા, હે દોરી છે પાકીને પાકી રાખવાની, અલા આજુબાજુ વાળાની કાપી નાખવાની. કે ના રે એ ભાઈની પતંગ કાપવાની ના કોઈના માથા તાર. અલા પેચ લગાવા હોય તો ખુલ્લું પડ્યું છે આકાશ. અલા ધાબે ચડ્યા, જ્યારે ધાબે ચડ્યા ત્યારે આકાશ આખું સાફ. વાલા.